સંતોના આશીર્વાદ અને ખેડૂતોની મોટી સંખ્યામાં ઉપસ્થિતિ સાથે શ્રી મારૂતિ કૃપા દાડમ માર્કેટનો શુભારંભ કરવામાં આવ્યો.
કી વંદે જય જવાન. અત્રે પધારેલ વ્યાસપીઠ ઉપર બિરાજમાન સર્વ સાધુ સંતોને મારા દંડવત પ્રણામ. હું ઓગણીસો એંસીમાં મારા પિતાશ્રી આ માર્કેટ ચાલુ કરી, એ તો ભાઈએ આપ સૌને જણાવ્યું જ. એ બાદ બે હજાર ચારમાં જ્યારે હું પ્રથમવાર આ વારસો મને આપવામાં આવ્યો ત્યારે એમને એમ નથી આપેલો મને. ખેડૂતોનું શું દુઃખ છે, શું દર્દ છે એ જોવા માટે અમારી થોડીક જમીન છે, શિરડી સાંઈબાબા દેવસ્થાન પાસે એક એકવીસ એકર જમીન છે, તો ત્યાં મને મારા પપ્પાએ પહેલાં જોવા માટે મોકલ્યો કે આપણે કઈ રીતે ખેડૂતોને તમે ખેતરમાં જાશો, ખેતરમાં રીબાશો ત્યારે ખબર પડે. અત્યારે તો ઢઢ ઢઢ ટ્રેક્ટર ચાલે ત્યારે ઓલા ગાડા હાલતા, એ બધા ચલાવડાવ્યા. અને પછી મેં પૂછ્યું કે આવું બધું કેમ? તો કે જ્યાં સુધી તમને ખેડૂત મિત્રો કેટલું રીબાઈને અહીંયા ખેતરમાં કામ કરે છે એ તમને નહીં સમજાય ત્યાં સુધી તમે એના ભાવ કઈ રીતે આપશો, એનો મોલ કઈ રીતે કરશો? એ કરીને પછી મને બે હજાર ચારમાં મારા પિતાશ્રીએ આ વારસો આપ્યો અને ઓગણીસો ને એંસીથી લઈને આજે બે હજાર ચોવીસ સુધી હું દાવા સાથે કહી શકું છું કે મારુતિ કૃપા જે ગ્રુપ આખું છે એ જ્યાં ક્યાં માર્કેટ ચલાવી છે, અમે ખેડૂતનો બાપજી એક રૂપિયો બાકી નથી રાખેલો. અમારો રૂપિયો આવે કે ન આવે, બાકી ખેડૂતનો એક રૂપિયો લઈને અમે બાકી નથી રાખેલો. બીજું આપ સૌ ખેડૂત મિત્રોને જણાવવાનું કે જે રીતે મેં ભુજ આવવાની પહેલાં ભુજનો સર્વે અમે છેલ્લા પાંચ વર્ષથી કરી રહ્યા છીએ, તો એના અંદર ઘણી બધી ત્રુટીઓ અમને દેખાણી. ઘણા બધા ખેડૂત મિત્રોનું અમે મિટિંગો લીધી, ઘણા ખેડૂત મિત્રોને હું પોતે મળ્યો. તો ખેડૂત મિત્રોની એક ચાહક હતી કે ભુજના ધારા પ્રમાણે અહીં ખેડૂત પાસેથી પંદર રૂપિયા લોડિંગ અનલોડિંગના અને દસ રૂપિયા ગ્રેડિંગના એવા લેવામાં આવે છે. તો અહીંના જ કંઈક ખેડૂતો અહીં બેસેલા જ મારી સામે, એ લોકોએ ખેડૂત મિત્રોએ મને કીધું કે લાલાભાઈ આ યોગ્ય નથી, એટલે એમના વિનંતીને આપ સૌ પધારેલી, એ તમારા જ પ્રતિનિધિઓ છે.
અને એ વસ્તુને માન આપીને મારુતિ કૃપા દાડમ માર્કેટ ખેડૂતો પાસેથી વીસ રૂપિયા આ ભાગના લેશે. પચીસ રૂપિયાની જગ્યાએ અમે વીસ રૂપિયા લેશું. આ અમે તમને જાહેર કરી છે. અને હું ખેડૂત મિત્રો બધાને નમ્ર વિનંતી કરીશ કે આપ સૌ આટલો બધો માલ લઈને આવો છો, ક્યાંય પણ માલ લગાવો, એકલી મારુતિ કૃપામાં નથી ચાલવાનું. આટલો માલ ખેડૂતો કચ્છમાં છે, આટલો અહીંયા કંઈ ચાલી નહીં, એક માર્કેટમાં જ નાખીને થશે નહીં. પણ આ રૂઢિને બદલવા માટે ખેડૂતોના માલનો તરત ભુગતાન કરવું જોઈએ. આ કેન્દ્ર સરકારનો નિયમ છે, આ રાજ્યનો નહીં, આ કેન્દ્ર સરકારનો નિયમ છે કે ખેડૂતના માલની ચૂકવણી ચોવીસ કલાકની અંદર થાવી આ અનિવાર્ય છે. તો હું સૌ ખેડૂત મિત્રોને એવી જ આશા કરીશ કે આપ સૌ અહીં પધારીને આપને મારી માર્કેટનું કામકાજ ગમે તો આપ સૌ આપના માલને લઈને મને વધાવશો અને આપની ચૂકવણી જે રીતે આપને જોઈતી હોય તે રીતે આપ અહીંથી ચૂકવણી લઈ શકો છો. આવતીકાલથી હું સૌ ખેડૂત મિત્રોને નમ્ર નિવેદન કરીશ કે આપ સૌ આપનો જે કંઈ ગ્રેડિંગનો માલ છે એ બે વાગ્યા સુધી અહીં લઈ આવશો. કેમ કે મને ખબર છે અહીંના ખેડૂતો કાંઈ એક દિવસ મારા પર વર્ષાવ કરવા નહીં આવે, રોજ રોજ જ આવશો આપ, એટલે રોજ જ આપણે આવી જ ભીડ રહેવાની છે. તો આપ સૌને નમ્ર નિવેદન અને વિનંતીપૂર્વક હું કહીશ કે આપ બે વાગ્યા સુધી આપણો અહીંયા માલ લઈ આવવાની જરૂર કોશિશ કરો. એવા ઘણા નખત્રાણા બાજુના, માંડવી બાજુના એવા ખેડૂતોનું કહેવું હતું કે લાલાભાઈ અમે થોડાક લેટ આવશું, તો એમના માટે પણ હું એમને નમ્ર વિનંતી કરીશ કે આપ બે વાગે આવવાનો પ્રયત્ન કરો. બાકી અમે અઢી ત્રણ વાગ્યા સુધી માલ લેશું. આપણે બધા ભારતીય છીએ, આપણે કોઈ ટાઈમ ઉપર પહોંચતા નથી. આપણે સાડા બાર વાગ્યાના લગ્નમાં દોઢ વાગે પહોંચી જઈએ. એટલે આપનો માલ બે વાગ્યાનો અમે કહીશું ત્યારે માંડ માંડ તમે ત્રણ વાગે આવશો. હું ત્રણ વાગ્યાનું કહી દઈશ, તમે બધા પાંચ વાગે આવશો. એટલે આપણે બે વાગ્યાનો સમય આપેલો છે. જે કોઈ દૂરથી આવી રહ્યા છે એમને નમ્ર વિનંતી છે કે આપ જલ્દી આવવાનો પ્રયત્ન કરો. અને જે આજુબાજુના છે, માનકુવાવાળા બાર વાગે આવો મારો ભાઈ, આ બધા સાડા ત્રણ વાગે આવ્યા છે આજે. હે હા, પણ તમે નજીક રહ્યો છો, કોશિશ કરો જલ્દી આવવાની. આપણે શું છે, આપણે આપણે વધારે માલ લેવો છે. આપણે અગર વધારે માલ લેવો છે તો એ તમારો માલ ગ્રેડિંગ અહીં થઈ જાય એના માટે આપણે વ્યવસ્થાના અનુરૂપે કહું છું. બાકી મારે તો નાસિક નથી, આમ મારો તો ઘર પરિવાર કોઈ અહીંયા નથી. મને તો તમે બાર વાગ્યા સુધી કહેતો તો હું બાર વાગ્યા સુધી હરાજી કરીશ, મને તો કોઈ તકલીફ નથી. આપની વ્યવસ્થા મારી વ્યવસ્થા બેની જળવાઈ રહીએ એના માટે આ વાત છે. અને જે કોઈ રોકડું પેમેન્ટ લેવા માંગતા હશે ખેડૂતો એમને તરત પેમેન્ટ થઈ જશે. અને જે કોઈ ખેડૂતો આરટીજીએસ દ્વારા પેમેન્ટ લેશે એમનું પેમેન્ટ હોઈ શકે છે કે રાતના અમે ક્રેડિટ કરશું તો એ સવારમાં તમને દેખાશે. એટલે એટલી ખાલી મારા વીરા થોડીક શાંતિ જાળવશો. અને આપણે આવતીકાલથી આપણો હરાજીનો સમય પાંચ વાગ્યાનો રહેશે.
પાંચ વાગે આપણે હરાજી શરૂ કરવાની પૂરે પૂર્ણ તરે કોશિશ કરશું. હું સર્વ વેપારી भाइयों को मैं हिंदी में बता देता हूँ, कल से हम पाँच बजे नीलामी शुरू करने की बिल्कुल कोशिश करेंगे। जैसे यहाँ पर किसान भाई हमारे पास माल लेके के आते हैं, उसी तरह से मेरा दूसरा स्तंभ और मेरा दूसरा हाथ, क्योंकि ताली एक हाथ से तो मैं बजा नहीं पाऊंगा, मेरा दूसरा हाथ यहाँ पर बैठे हुए सभी व्यापारी भाइयों के लिए मैं एक बार आप सभी से विनती करूंगा कि उनके लिए जोरदार तालियां कीजिए। जहां लाला भाई जाता है, मेरी पचास लोगों की टीम है, वो पचास लोग सब मेरे पीछे पीछे आते हैं। मैं एक बार सभी व्यापारी भाइयों से नम्र निवेदन करूंगा कि आप जहां पर हैं वहां पर खड़े होइए एक बार मेरे लिए। आप इतना नासिक का टीम है, मेरे ट्रांसपोर्टर, मेरे व्यापारी, जहां पर भी मैं जाता हूं मेरे साथ साथ ये पूरी इंडिया एक्सपोर्ट जो मैं आगे बढ़ रहा हूं, इसके अंदर जितना हाथ किसानों का है पचास परसेंट, तो पचास परसेंट इन भाई लोगों का भी हाथ है। मैं फिर एक बार आपको कहूंगा कि उनके लिए एक बार जोरदार तालियां हो जाए। इसी के साथ मैं ज्यादा वक्त सबका न लेते हुए भाई से विनंती करूंगा कि आप कार्यक्रम को आगे बढ़ाएं। धन्यवाद।
તણો ચીલે ચાલે નહીં તો જનની કહું જણે વહમું લાગે વેરડા. જેને ઓગણીસો, જો કે હું તો અભણ છું, બધાને ખબર છે, પણ આ ચુમ્માલીસ પિસ્તાલીસ વર્ષનો જે માણસનો જેને કહેવાય કે જેના બાપથી જે ધંધો હાલ્યો આવે છે એ જ પાછો વારસાગત દીકરાએ જાળવી રાખી. ધન્ય અને પાત્ર છે. ઉંમર નાની છે પણ જે દીકરો આ કાર્ય કરે છે એમાં હું બહુ રાજી છું. માતાજી એને ખૂબ પ્રગતિ કરે અને આવા ને આવા કાર્ય કરતા રહીએ. પણ ખેડૂત માટે હું ઘણું બોલું છું, કારણ કે જગતનો તાજ છે ખેડૂત છે એ. કારણ હું કાયમ માટે કહું છું, ખેડૂને જે મળે છે પૂરતો ભાવ કોઈ દેતું નથી બાપ. પણ તે જે દીકરા વાત કરી એ વાતમાંથી હું ખૂબ રાજી છું. માતાજી તને સુખી કરે. કારણ કે ખેડૂત પોતાને પરસીવો તો રેડે જ છે, પણ જેને કહેવાય લોહીના ટીપા પાડીને જે મહેનત કરી છે, જે વાડીની માલકોર, ખેતરની માલકોર અને જે અનાજ કઠોળ જેને કહેવાય દાડમ છે, ફળ ફ્રૂટ જે હોય એ પાછી માર્કેટમાં લાવી અને ખેડૂત મૂકે છે અને ભાવ પૂરતા નથી મળતા ને એના નેહાકા લાગી જાય છે. કારણ કે જગતનો તાત દુઃખી થાય છે ને તો સમાજમાં દુઃખી સિવાય હું કાંઈ ભાળતો નથી. કારણ કે જગતનો તાત છે એને હંમેશા રાજી રાખો બાપ. બીજી વાત, એને એ વાત બહુ સારી કરી કે તમને પૈસા મળી જાય છે એમાં હું ખૂબ રાજી છું. તો મારા ખેડૂત ભાઈઓને એટલું કહું છું, મારા હાવજ તમે અને સાથ સહકાર આપો. અને કારણ કે ખેડૂતને ઘણાને એવી પણ મજબૂરી હોય છે કે જેને મૂળના રૂપિયા ઘરમાં નથી હોતો, વસ્તુ દહીં ઘઉં કે જે હોય કે દાડમ હોય, ચીકુ હોય કે વેચી અને તરત એના રૂપિયા એ ચૂકવણા કરતા હોય છે અને પછી શેઠે એની પાસે કાંઈ હાથમાં નથી રહેતું. આવું પણ હું જાણતો આવું છું, મેં જોયું છે. પણ દીકરાની ઉંમર નાની છે, એને આ વાત કરી મને કે બાપુ ચુમ્માલીસ પિસ્તાલીસ વર્ષથી આ કાર્ય કરી છે, તો ખરેખર અમારા કચ્છ માટે તો એક ગૌરવ ઊભું થયું છે. અને ખેડૂતને પણ હું એટલું કહું છું, બાપ જે દીકરાએ વાત કરી છે એ પ્રમાણે, અને વાંધો નહીં, તમે બે ના બદલે અઢી આવશો ને તો દીકરો સંભાળે છે, પણ થોડુંક વહેલા આવજો, એ વાત એની સાચી છે, પણ આળસ ન કરશો. બીજી વાત કે આમાં અઢારે વરણ છે બાપ, કારણ કે આય મોગલ અઢારે વરણને લઈને હાલે છે, એની પાસે પક્ષપાત ભેદભાવ ઊંચ નીચ નથી, અઢારે વરણને લઈને હાલવા વાળી આઈ છે. પણ મને આનંદ આવે છે કે દીકરાએ આવું કાર્ય કર્યું છે ને, તો હું માને એટલું કહું, મારી આવે છે એને વધારે દેજો, પણ માં આવું કાર્ય કરતે રહે જેથી માણાના ધંધા રોજગાર ચાલુ રહે. અને આ એને કહું સારું કામ કર્યું છે, એમાં હું ખૂબ રાજી છું. બીજી વાત કે મારા કચ્છના ખેડૂત, હું બધાય ખેડૂતને કહું છું, કચ્છ કાઠિયાવાડ નહીં, આખી ગુજરાતના ખેડૂતને, કે બને ત્યાં સુધી ખેડૂતને તમે રાજી રાખશો ને તો મા ભગવતી તમારી ઉપર હંમેશા રાજી રહેશે. બીજી વાત એ કરવી છે મારે કે ખેડૂત જે મોલ વાવે છે, એ મને એ વાત અલગથી હું કરીશ કે જે એગ્રોવાળા છે, ભલે એગ્રોવાળા સારો જ આપે છે બિયારણ, હું કોઈ એમ નથી કહેતો ખરાબ આપે છે, પણ હું એને એટલું કહું છું કે બાપ તમે પાંચસો ને કદાચ બે હજાર વધારે લઈ લેજો, હજાર વધારે લઈ લેજો, પાંચ હજાર, પણ ખેડૂને તમે એવું બિયારણ આપજો કે જેથી ખેડૂને રોવાનો દી ન આવે હો, એ ધ્યાન રાખજો બાપ. કારણ કે જે ખેડૂત આવીને ઉભો રહે છે, કપા હોય, ઘઉં હોય, જીરું હોય, બાજરો હોય કે મગ હોય, કોઈ પણ વસ્તુ આપો, એ ખેડૂત જેને કહેવાય કે પાળા ઠક મોલ થાય એટલે એને લાલચ હોય છે કે આમાંથી હું મારા દીકરીનું કાર્ય કરીશ, દીકરાનું કાર્ય કરીશ, હું જમીન લઈશ, વાહન લઈશ, મકાન લઈશ. અને પાળો આવડો આવડો થઈને કલા કરતો હોય અને ખેડૂત રાજો થતો રાતો રાત એમાં રોગ આવી જાય છે. અને એ ખેડૂત જે માથે ઉઠીને રોવે છે ને એની હાય ન લેતા રૂપિયા વધારે લેજો, પણ ખાતરી આવી આપજો કે તમારો ફાળો ફેલ જાય ને રૂપિયા હું આપી દઈશ, પણ તમે આ બિયારણ મારું લેજો, આવી ખાતરી આપજો, ધ્યાન રાખજો. પણ ખોટું કોઈને બિયારણ ન આપતો, કારણ મારી પાસે કેસ આવે છે. તો મારા ખેડૂને જેટલો ખેડૂ રાજી એટલી માં રાજી છે. હું અઢારે વરણને કહું છું, હું તમારા ભેળો છું, પણ આ દીકરાએ જે કાર્ય કર્યું છે એનામાં હું ખૂબ રાજી છું. એની ઉંમર તો જોવો, પાછો જલારામનો પરિવાર છે, કારણ કે એને જલારામનું વરદાન છે બાપ. જેને કહેવાય શિકારીએ એને કહી દીધું કે જેને શિકાર કરીને આવતા હતા, જલિયા જોગીએ કીધું કે આમાં શું છે? કે અમે શિકારી છે, અમારો ખોરાક છે. તો કે તમારો ખોરાક છે? કે હા. તો એને તમે જેના ભોડા કાપી નાખ્યા છે એના બદલે વાટ નહીં જોતા હોય એને ખાવા માટે?
કે હા, તો કે એને આ જલારામનો એક આદેશ છે કે હું એને છોડી મૂકું છું. અને આવા એકાવન કે બાવન જેને કહેવાય તેતર હતા, ઉડી ઉડીને વયા ગયા જોડીમાંથી શિકારીને. અને તેથી શિકારી એટલું કીધું, જલિયા તું તો અલ્લાહ કહેવાનો, જલા તું અલ્લાહ કહેવાનો. આજ ઈ પરિવાર છે બાપ જલારામનો, કે જેને જલારામના આશીર્વાદ છે. એ પરિવારનો મને ખૂબ આનંદ આવે છે, કારણ કે પાછો મારા હારે જે દીકરો આવ્યો ને એ જલારામનો પરિવાર છે. એને પણ આજ મોગલ ધામે કરોડો રૂપિયાના કામ આ દીકરો કરે છે. કીધું બાપુ હું આજીવન મોગલ ધામે લખાઈ ગયો છું, કદાચ કરોડો રૂપિયાનો તમે જે કઈ કથા કરો, જે કઈ દીકરીના લગ્ન કરો અઢારે વર્ષની, એમાં અમારો અમૃતલાલનો પરિવાર તમારી હારે અમે મોગલ ધામે બંધાણેલા છે કાયમ માટેના. એ આશીષભાઈ ઠક્કર પણ મારી હારે બસ તાળીથી વધારો કે જેને કહેવાય મોગલ ધામે એકવાર દીકરીઓના લગ્ન કર્યા ને પાછી એકવી દીકરીઓના લગ્ન મોગલ ધામે કરે છે અઢારે વર્ષની. કારણ કે મારી પાસે પક્ષપાત નથી, હું આશીર્વાદ દેવા આવ્યો છું અને તમને એ કહેવા આવ્યો કે મારા હાવજ આપણે એકતા રાખવાની છે, કોઈ ખોટી વાતમાં આવવાનું નથી. કારણ કે મારી પાસે મુસલે એ માન, મુસલમાન નહીં, કદાચ મુસલમાનો હોય તો સાંભળી લેજો, મુસલમાન નહીં, મુસલે એ માન. મારી પાસે અઢારે વર્ણ એક છે, કોઈ પક્ષપાત નથી, ઊંચ નીચ નથી, કારણ કે મા તો અઢારે વર્ણની છે. તો આ દીકરાનું એટલું કહું છું, મા એને ખૂબ નિરોગી રાખજે અને એને સાથ સહકાર આપો, આવા આવું કાર્ય કરતા રહીએ. કે આ ચુમ્માલીસ વર્ષનું કામ જે વારસાગત બાપની દીકરાએ સાંભળી છે, તો એ દીકરાનો ખૂબ ખૂબ આશીર્વાદ આપશું. માતાજી એને ખૂબ નિરોગી રાખે અને ખૂબ ખૂબ ખેડૂના એને આશીર્વાદ મળે અને ખેડૂના કામ કરી દે. પણ એક વાત માથે મને એ બહુ આનંદ આવ્યો, કારણ કે હું વાત પકડી લઉં પણ છું કે તમે અહીં આવી જાઓ એટલે તમને રૂપિયા મળી જાય. આથી તો આપણે બીજું કયું હોય ભાઈ, માલ નાખવા જાય ને આઠ દીએ કે આઠ દીએ આવી જાઓ ને આઠ દીએ જાઓ તો અડધા જ દીએ, એના અડધા દીએ. એટલે આપણે તો ઓલા માથે પાઘડી છે ને ડોકના આટા નીકળે જ નહીં. એમ આ કામ મને બહુ ગમ્યું છે. પણ દીકરાને એટલો કહું, બાપ કોઈ નાનો ખેડૂ હોય તો પણ તું એના આહુડા લૂછ ને એટલે મોગલ તારા છે ને કોઈ જાતનું દુઃખ નહીં રહેવા દે. હું તને આવા આશીર્વાદ આપું છું બાપ, ખેડૂનું ધ્યાન રાખજો. ખેડૂત જગતનો તાજ છે, એને આપણે આગળ વધારવાનો છે. અને ખેડૂતો નહીં હોય ને તો આપણું ક્યાંય હાલ છે નહીં, કારણ કે ખેડૂતથી ઉજળાશે જગતનો. આપણે કહીએ છે ને જય કિસાન, કારણ કે એની આપણે પહેલી જરૂર છે બાપ. તો આવા જે તે ખેડૂતની નોંધણી લીધી છે તો હું એમાં ખૂબ રાજી છું. માતાજી તને સુખી રાખે. એવા મા મોગલના તને ખૂબ ખૂબ આશીર્વાદ છે. બીજી અમારી મા ન્યૂઝ ચેનલ, એવા અમારા જામ જાડેજા જેમલસિંહ બાપ કે જે મોગલધામને માટે ચોવીસ કલાક સેવા આપે છે, આવા જામ જાડેજા જેમલસિંહને ખૂબ ખૂબ જાડેજાના આશીર્વાદ છે બાપ, એને તાળીથી વધાવો. અને બીજા અમારા દીકરો છે ઠક્કર, જેને જલારામનો પરિવાર, એ દીકરાને પણ બાપ તાળીથી વધાવો. નાની ઉંમર છે પણ એનું કામ તો જુઓ. આ આ જે માર્કેટિંગનું કર્યું, કારણ હું દેશી છું હો ભાઈ, એટલે આ માર્કેટ છે ને આમાં જે તમે કાર્ય કર્યું ને આખું કચ્છનું માણસ આવશે. વિચાર કરો, આપણા માટે તો હારામાં સારું છે. પાછું એને ભાવમાં વાત કરી એમાં હું રાજી છું. પણ હું દીકરીઓના એટલે જ કહું છું, દીકરાને કોઈ નાનો ખેડૂ હોય તો એનું બાપ જરીક ધ્યાન રાખજે. એને તું કદાચ પાંચ રૂપિયા વધારે દઈશ ને પાંચ રૂપિયાનું કામ નહીં થાય, પણ એ પાંચ રૂપિયામાં તને આશીર્વાદ એટલા મળશે ને તારી જિંદગીમાં કોઈ દી મોગલ તારો વાળ વાંકો નહીં વળવા દે બાપ. એવા હું તને આશીર્વાદ આપું છું બાપ. જય મોગલ, જય મણિધર. બોલ આશાપુરા માતની જય, જલારામ જોગીની જય.